21 ફેબ્રુઆરી 2025 ગોંડલ માર્કેટમાં આપણે આવી ગયા છીએ મરચાની હરાજીમાં. તો ગોંડલિયા મરચાની હરાજીની શરૂઆત હમણાં થઈ રહી છે થોડીક વારમાં. તો ચાલો જોઈએ શું કે આજના મરચાના બજાર ભાવ.
5 મિનિટ છઠ્ઠી બે જ લઈને ઝડપથી આવજે.
રઘુરાય કર રઘુરાય.
હાલો 38 રઘુરાઈ લખો 38. હાલો બાબુલાલ 38 ભરી. 38 ભરી હારું. હાલ હુક્કો હુક્કો મારો આ એકલા. અરે મારે તો જો કે હુક્કો હાલ.
સાચું થઈ જાય ને.
હા હા, માલે લેવો હે ને.
આ બાબાઈ
અરે તું યાર હું એમ લઈને શીશડામાં ટૂંકા મારા.
ઓ રઘુરાય છે.
હાલો 38 ભરી હે બાપા.
ના બાપા.
2151.
આ બે નંબર.
હાલો આ કેટલી?
આ કેટલી? 38.
38.
ખાલી નોટ મહિના લીલા લીલા લેવા.
હાલો 1951 2000.
હું લાયો નહીં, આપણે તો એ એવું હોય ને.
લઈ લ્યો કે મરચા નહીં મરચા.
જેતપુર જ લખાયું હતું તમે.
દવા ખાવા નહીં મળે.
હવે 31 ભારી.
હાલો 1951 2000માં.
હાલો બાપા. હાલો હાલો.
હાલો ભાઈ હતો.
50.
50.
હાલો હુકુ છે હાવ બંગડી.
મફત કહેવાય.
હાલો હાલો બંગડી છે હાલો.
1850.
બે નંબર में जाएगा मेरे को लग रहा है।
હાલો 1850.
હાલો હાલો ભાઈ.
1850. 18 એકમાં ખાલી બધું.
એક નંબર. એ નંબર એક મોટા ભાઈ તને.
આ કેટલી છે? આ 31 કરો. આ ત્રણ મૂકો હાલો.
લખો. 600.
આ યુવરાજ કરો.
700.
હા, એ આઠ મોટા નો
50. 800.
પેલા એક નંબર ને.
થઈ ગયા 800 બાબુ. તો 50.
850.
બોટાદ. 801માં લખો ભાઈ આરતી.
હવે એક લઈ હાલો. આ ત્રણ હતી.
કોણ બેલા?
આ યુવરાજ કરો.
હાલ ભાઈ
હા, આથી હું લખું બોટાદ ને.
1951 2000. 2000.
સંજય કાકા.
હાલો હાલો સારું છે આ તો.
એમાં તો બોલ કે 50 50 ટકામાં ગયા આપણે શું કહે.
લાંબુ નહીં હાલે.
ઉભા રે, હારો માલ છે હો, ફાફડો હે. એ બાબુલાલ રેવા.
2600. કેટલી બારી છે?
10 બારી હે બાપુ. એ હારું હે હવે. કપા માલ હારો હે.
અહીંયા આયા હવે આમાં હું બહુ વિચાર્યું હવે. હિતાવી હેલ ને.
હાલો.
કેસો
જોવા દેજે. ઈ લે લે માં.
2 8 5 1.
લકડું. ત્રણ બારી.
બે બે 1 ને 1.
વિમલ આમ નો હાલે, કોકને બોલાવી લે તો બીજો તો વધારે બેહી જાય હોય.
હાલા ત્રણ વારી લઈ લે. આ જનક ને દે, હું લઈ જાઉં. આ ઉભા રહે, પેલા વાત કરી લે.
લે કાલ.
હાલો હાલો, લાંબુ પડે.
આરતી.
હાલા બે લે.
હા, બે લઈ જા, બે બદ્રીનાથ.
લખો.
800. બોટાદ.
હાલો આઠ વારી આઠ.
હાલો, આઠ બારી, આઠ બારી બદ્રીનાથ.
હાલો પાંચ વારી પાંચ બદ્રીનાથ.
બીજી. હાલો 8 બારી બદ્રીનાથ. હાલો 5 બારી.
લખો.
200.
બહુ ગાયરું ગાઈ દે લાજ આપણે.
હાલો એક લઈ જાઓ.
આમના લીમડી ને આમના લીમડી.
એક જ છે.
બે બે. અવાજ નથી હાલતો આઈ.
હા,
900.
50.
ત્રણેય હે ને 1000.
50.
બે સરપંચ.
હાલ બે લે, બે લાંબુ પડે ના બાજુ. હાલો એક લઈ લે, એક ટૂંકો મારે. અચ્છા, આ બાજુ લઈ લેજો. અચ્છા, અહીંયા અહીંયા એ લાઈનમાં હમાણી લેજે, અહીંયા રાખેલી છે. એક બી ટનાટન. હાલો ભાઈ, કલર વાળો.
આ બાજુ આવી જાઓ, આ બાજુ.
ગરમ થઈ ગઈ હે.
આ બાજુ જોઈજો હો, છ અહીંયા હોતે હાલે હે. હું થયું? અહીંયા જોઈજો.